નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડીસા બ્લાસ્ટ કેસ મામલે મોટા સમાચાર. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો પહોંચ્યો હતો સુપ્રીમ કોર્ટે. દરેક મૃતકોને બે કરોડનું વળતર આપવાની માંગ સાથે સુપ્રીમ કોર્ટમાં અરજી. વકીલ ઉત્કર્ષ દવે દ્વારા સુપ્રીમ કોર્ટમાં અરજી. સમગ્ર તપાસ ગુજરાત રાજ્ય બહારની પોલીસ પાસે કરાવવાની પણ માંગ. સરકારના સંબંધિત અધિકારીઓ વિરુદ્ધ કઈ ફરી તપાસ કરવાની પણ માંગ. તમામ ફટાકડા ઉત્પાદન ફેક્ટરીઓની તપાસ કરવાની પણ માંગ. સુપ્રીમ કોર્ટે અરજી સ્વીકારી સંબંધિત પક્ષકારોને નોટિસ કરી ઇસ્યુ. સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકાર, ચીફ સેક્રેટરી, ગૃહ વિભાગના સેક્રેટરી અને બનાસકાંઠા કલેક્ટરને નોટિસ ઇસ્યુ કરી. ઓગણત્રીસ સપ્ટેમ્બરના વધુ સુનવાણી હાથ ધરાશે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Deesa.
તારીખ એક ચાર બે હજાર ને પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરની અંદર જે દુઃખદ ઘટના બની હતી, તે સંદર્ભે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર પીડિત પરિવાર એટલે કે ચંદરસિંહ નાયક દ્વારા, જેઓએ પોતાના ઘરના છ સભ્યોને ગુમાવ્યા છે, તેમના દ્વારા આર્ટિકલ બત્રીસ હેઠળ એક પિટિશન ફાઇલ કરવામાં આવી હતી. આજરોજ નામદાર સર્વોચ્ચ અદાલતની અંદર તેની સુનાવણી હતી, જે સંદર્ભે કોર્ટની અંદર એવી રજૂઆત હતી કે આ જે સંપૂર્ણ દુર્ઘટના બની છે તે સંદર્ભે પીડિતોને માત્ર બે લાખ, ચાર લાખ અને બે લાખ મધ્યપ્રદેશ સરકાર દ્વારા, એટલે કે કુલ આઠ લાખ રૂપિયા જ આપવામાં આવ્યા છે, જેને વધારીને નામદાર સુપ્રીમ કોર્ટ ગુજરાત સરકારને ડાયરેક્શન આપે કે એક વ્યક્તિ દીઠ બે કરોડ રૂપિયાનું કમ્પેન્સેશન આપવામાં આવે અને જે લોકોને ઈજા આમાં થઈ છે તેને પચાસ લાખ રૂપિયા પ્રતિ એક વ્યક્તિને આપવામાં આવે. તદુપરાંત આ ભૂતકાળની અંદર પણ ગુજરાત રાજ્યમાં ઘણી બધી ઘટનાઓ બની છે, જે સંદર્ભે ક્યારે પણ સરકારી અધિકારીઓને ગુનેગાર ઠેરવવામાં આવ્યા નથી. આર્ટિકલ બત્રીસ હેઠળ જે સુપ્રીમ કોર્ટની અંદર પિટિશન ફાઇલ કરવામાં આવી છે તેમાં સ્પેસિફિક એક માંગ છે કે આ સંપૂર્ણ એફઆઈઆર નું જે ઇન્વેસ્ટિગેશન છે એ રાજ્ય બહારની પોલીસ દ્વારા કરાવવામાં આવે અને રાજ્ય બહારની પોલીસ દ્વારા પણ જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવે અને specifically the officials of state government, રાજ્ય સરકારના જે ઓફિસર્સ છે એમનો રોલ શું આવે છે, શું બને છે એ એમાં દર્શાવવામાં આવે અને જો એ આરોપી બનતા હોય તો એમને આરોપી બનાવવામાં આવે. આટલું મોટું ફાયર ક્રેકર્સનું ગોડાઉન જે શહેરમાં ચાલતું હોય એ ખૂબ જ ન પચે એવી વાત છે કે ત્યાંના અધિકારીને, લોકલ એડમિનિસ્ટ્રેશનોને ખબર ના હોય અને ક્યાંક એમની રહેમ રાય હેઠળ આ વસ્તુ ચાલતી હોય તેવું પ્રથમ દર્શનીય રૂપે બહાર આવે છે, તેવી અમારી મૌખિક રજૂઆત પણ નામદાર સુપ્રીમ કોર્ટમાં હતી.
તદુપરાંત સુપ્રીમ કોર્ટમાં સ્પેસિફિક માંગ એક એવી છે કે Gujarat Prevention of Fire Safety Norms અને એક્સપ્લોઝિવ એક્ટ જે છે સેન્ટ્રલ ગવર્મેન્ટનો, એના નોમેનક્લેચરને ફોલો કરતી એક ગાઈડલાઈન પસાર કરવામાં આવે, જેથી ગુજરાત રાજ્યની અંદર ચાલતા તમામ આવા ઉદ્યોગો જે ફટાકડા અથવા એક્સપ્લોઝિવ સાથે સંકળાયેલા છે તેમના ઉપર નિગરાની રાખવામાં આવે અને એ એ ગાઈડલાઇન્સના ફ્રેમવર્ક હેઠળ કામ કરે તેવું નામદાર સુપ્રીમ કોર્ટમાં પીડિત પરિવાર તરફે રજૂઆત હતી. કમ્પેન્સેશન એટલે કે વળતરથી લઈને આ તમામ રજૂઆતો સાંભળીને નામદાર સુપ્રીમ કોર્ટે આ મેટરની અંદર રાજ્ય સરકારના ચીફ સેક્રેટરી સહિત, બનાસકાંઠા કલેક્ટર સહિત ડીસા એસડીએમ ને નોટિસ ઇસ્યુ કરી છે અને આગળની જે હિયરિંગ છે એ ઓગણત્રીસ નવે રાખવામાં આવી છે.